નમસ્કાર મિત્રો, HTV NEWS ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મહેશને ફટાફટ નજર કરી લઈએ મોટા સમાચારો પર. ગુજરાતમાં શિયાળાનો ધીમે ધીમે જામી રહ્યો છે, ત્યારે હવામાન વિભાગના આંકડા મુજબ આ સિઝનમાં સૌથી ઠંડુ શહેર રહેશે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારબાદ વાત કરવામાં તો અહીં લઘુત્તમ તાપમાનનો પારો ગડગડીને અગિયાર ડિગ્રીએ પહોંચ્યો છે, ત્યારે તેર ડિગ્રી સાથે ડાંગ અને અમરેલીને નલિયાને પાછળ છોડ્યું છે. ત્યારે હવામાન વિભાગના અનુમાન મુજબ આવતા સપ્તાહની ઠંડીમાં વધારો થવાની શક્યતા છે. ત્યારે વાત કરવામાં આવે તો આગામી સાત દિવસ સુધી વાતાવરણ સૂકું રહેશે અને હવામાન વિભાગના જણાવ્યા અનુસાર, ડાયરેક્ટર એ કે દાસના જણાવ્યા અનુસાર આગામી સાત દિવસ સુધી વાતાવરણમાં સૂકું રહેવાની સંભાવના છે. ત્યારે આ સમયગાળામાં દરમિયાન તાપમાનમાં કોઈ મોટો ફેરફાર જોવા મળશે નહીં. દાહોદ જિલ્લામાં મહત્તમ તાપમાન અગિયાર પોઈન્ટ પાંચ ડિગ્રીએ નોંધાયું છે. ત્યારે વાત કરવામાં આવે તો હાલમાં ઉત્તર પૂર્વથી પૂર્વ દિશાના પવન ફૂંકાઈ રહ્યા છે. ભેજમાં વધારો થવાની રાજ્યમાં પશ્ચિમ વિસ્તારમાં તાપમાન યથાવત રહ્યું છે. જ્યારે વાત કરવામાં આવે તો ઉત્તર પૂર્વના પવન કારણે રાજ્યના પૂર્વ ભાગમાં તાપમાનમાં ઘટાડો નોંધાયો છે. જે આ મિત્રો, મોટા જ સમાચાર સામે રહ્યા છે. બસ મિત્રો, અત્યારે આટલું જ. અમારી સાથે જોડાવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.